અમરેલી જિલ્લા પોલીસ, સુરક્ષાસેતુ સોસાયટી અને શાંતાબા ગજેરા બ્લડબેંક અમરેલીના સંયુક્ત ઉપક્રમે પોલીસ સંભારણા દિવસ નિમિત્તે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન કેમ્પ લીલીયા પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પીઆઈ શ્રી એમ ડી સાળુકેના માર્ગદર્શન મુજબ સફળતાપૂર્વક યોજાયો હતો. કાર્યક્રમ દરમિયાન પોલીસ વિભાગના અધિકારીઓ, જવાનો તેમજ સ્થાનિક નાગરિકોએ ઉત્સાહપૂર્વક રક્તદાન કરીને માનવતાની ભાવના વ્યક્ત કરી હતી. રક્તદાન કેમ્પમાં શાંતાબા ગજેરા બ્લડબેંકની ટીમ દ્વારા દાતાઓનું સન્માન કરવામાં આવ્યું હતું અને પોલીસ સંભારણા દિવસને સેવાભાવી રીતે ઉજવવામાં આવ્યો હતો. આ અવસરે પીઆઈ શ્રી એમ ડી સાળુકેએ જણાવ્યું હતું કે, પોલીસ માત્ર કાયદો અને વ્યવસ્થા જાળવવાનું કામ નથી કરતી, પરંતુ સમાજ પ્રત્યેની ફરજ પણ નિભાવે છે. રક્તદાન જેવા કાર્યો માનવતાનો સર્વોત્તમ ઉદાહરણ છે. કાર્યક્રમ દરમિયાન સુરક્ષાસેતુ સોસાયટીના સભ્યો, પોલીસ સ્ટાફ અને ગામજનોની હાજરી નોંધાઈ હતી. આ કાર્યક્રમનો સંદેશ હતો: આપણે સૌ માનવતાનું સન્માન કરીએ, રક્તદાન કરીએ અને જીવનદાન કરીએ. રીપોર્ટ અનિલભાઈ વાળા, લીલિયા મોટા.